Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત 10 વાગ્યાની થાય છે. અત્યારે વાગી ગયા છે 10 અને અહીંયા આપણે બનાવી રહ્યા છીએ ભાત. ભાત બફાઈ રહ્યા છે, દાળ પણ બફાઈ ગઈ છે અને આજે આપણે દેવાનું છે ભીંડાનું શાક. એ પણ આજે તળીને નથી દેવાનો, આવી રીતના કટિંગ કરેલા છે ભીંડા, બરોબર? તો આજે આપણે બે વઘાર થશે, એક જ શાકના બે વઘાર, બરોબર? તો આવી રીતના આજે આપણે ટિફિનમાં ભીંડો દઈશું. એક શાકના બે વઘાર કેવી રીતના થાય હું તમને બતાવું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આ ભાતને આ બાજુ કરી દઈએ અને ભીંડો વઘારવા માટે લોહી આપણે આ બાજુ રાખી દઈએ. ચાલો. તો અહીંયા ભીંડાનો વઘાર થઈ ગયો, એટલે એક વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બીજો વઘાર શું કરવાનો છે એ હું તમને બતાવું. તો આ એક વઘાર અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. હવે બીજો વઘાર કેનો કરીએ ને એ હું તમને બતાવું. આ બાજુ ભાત બફાઈ ગયા, એને સાઈડમાં કરી દઈએ હવે આપણે અને ભીંડાને ચડવા દઈએ. તો અહીંયા હવે નીચે શાક સુધારવાનું ચાલુ છે. બટેકા બાકી છે, એ બટેકા સુધારી રહ્યા છે. એક ટમેટા સુધારે, એક બટેકા સુધારે ને અહીંયા આપણો ભીંડો બની રહ્યો છે. આ જોઈ શકો. તો અહીંયા હવે આપણે દાળ પણ ઉકળી ગઈ છે. આ જોઈ શકો છો, આ દાળ ઉકળી ગઈ છે. આ બાજુ ભીંડો થઈ ગયો છે. તો હવે આપણે નાના લોયામાં કાઢી લઈશું. આમાં પાછો આમાં બીજો વઘાર કરશું, બરોબર? તો આને આપણે ગેસ બંધ કરી આમાં કાઢી દઈએ અને દાળ બાજુ એને ચડવા રાખી દઈશું. કેમ કે છે ને ભીંડો ચડીને થોડોક એટલો થઈ ગયો એટલે આમાં આવી જશે, એટલા માટે મોટું પાણી. તો આ 4 કિલો ભીંડો આટલો જ થઈ રહ્યો, જુઓ. હવે આને ઉટકી નાખશું આપણે.
ને આ 3 કિલો બટેકા, 4 કિલો ભીંડો ને 3 કિલો બટેકા, કેટલું શાક થાય? અને 500 ગ્રામ ટમેટા હો, એટલું શાક બનાવીએ અમે જ્યારે ભીંડાનું શાક હોય ત્યારે. ના બે વઘાર, પહેલા આપણે ભીંડો બનાવી દીધો, પછી હવે આપણે બનાવશું બટેકા, પછી બેને કરશું મિક્સ. એટલે એક જ શાકના બે વઘાર થાય ને પછી થાય મિક્સ, બરોબર? એવી રીતના અમારી આ જ્યારે આવો ભીંડો બને ને ત્યારે હું બનાવું. અત્યારે વધારે છોકરા છે એટલા માટે આમાં જ ઉપયોગ કરવો પડે, બાકી જનરલી હું નાના મોટા લોયામાં કરું. પણ અત્યારે શાક પણ વધારે હતું, ભીંડો પણ ને બટેકા પણ વધારે છે, એટલે નાના લોયામાં ન થાય એટલા માટે આપણે, બરોબર. તો અહીંયા બટેકાનો વઘાર પણ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. આ જોઈ શકો છો, આ બીજો વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બટેકા તો આપણે ઢાંકીને ચડાવશું એટલે ફટાફટ ચડી જાય. તો ચાલો ફટાફટ બટેકાને આપણે ઢાંકીને ચડવા દઈએ. તો બટેકા ચડે એટલી વારમાં અહીંયા મોરા મગ આપણે બની જશે. તમને એમ થતું હશે કે મોરા મગ કેમ વધારે બને છે, બે ત્રણ દી બે ત્રણ દી બને ને. હા, પણ એક ભાઈ અમારે છે ને એ મોરું ખાય છે, તો મોરું ખાય તો મોરામાં તો હું ભીંડો પણ મોળો દેવાનો, ભીંડો અને કોબી ને એવું તો ન મજા આવે ને, એટલા માટે મોરા મગ દહીંવાળા બનાવું. તો અત્યારે હું દહીંવાળા મગ બનાવી રહી છું, એ પણ મોરા, બરોબર. અહીંયા હવે બટેકા પણ આપણા ચડી ગયા છે, તો હવે આપણે એમાં નાખશું ટમેટા. આ ટમેટા નાખી દીધા છે. ટમેટા નાખી અને બધું મિક્સ કરશું. ને હવે આપણે જે ભીંડો પેલા બનાવ્યો હતો ને એ જ નાખી દઈશું આમાં ને બધું મિક્સ કરશું. તો અહીંયા આપણે હવે ભીંડો મિક્સ કરી રહ્યા છે, આ તમે જોઈ શકો છો.
બટેકા ભીંડાને આપણે મિક્સ કરી દઈશું હવે. તો આના બે વઘાર કરવા પડે એક જ શાકના, બરોબર? તો આવી રીતના બનાવે જ્યારે આ ભીંડો બનાવે ત્યારે, એટલે લોંદો પણ ના થાય ને સરસ મજાનો થાય. હવે આપણે આમાં ચણાનો લોટ અને માંડવીના દાણાનો ભૂકો લઈ લીધો છે. હવે એ નાખશું અંદર ને 5-10 મિનિટ માટે એને ચડવા દઈશું, પછી ગેસ બંધ કરી. તો અહીંયા સરસ મજાનું ભીંડા બટેકાનું શાક બની ગયું છે. આ તમે જોઈ શકો છો. આ છે દાળ, ભાત, રોટલી, સલાડ અને આ મોરા મગ દહીંવાળા. તો ચાલો ફટાફટ હવે ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે 12. ટિફિનવાળા પણ આવી ગયા છે. તો આપણે તો અત્યારે હવે સાંજના 5:30 જેવું થવા આવ્યું છે ને આપણે સાંજના ટિફિનની પણ શરૂઆત કરી દીધી છે. તો આજે દેવાનું છે બટેકાનું શાક. તો એના માટે બટેકાની છાલ ઉતારી રહ્યા છે, કેમ કે અત્યારે આપણે આજે વહેલું ટિફિન દેવાનું છે. મોટા મોટા સુધાર. આજે આપણે વહેલું ટિફિન દેવાનું છે થોડું. રાજુ દઈ અને પછી 7 વાગ્યા સુધીમાં આવી જશે, તો રાજુને દેવા જવાનું છે. તો મેં કીધું લાવો બટેકાનું શાક અને થોડીક પીળી પીળી ખીચડી બનાવવાના અમે, બરોબર? તો ચાલો ફટાફટ બટેકાની છાલ ઉતારી દઈએ. તો અહીંયા આપણે બટેકા સુધારાઈ ગયા છે. આ બાજુ ગરમ પાણી પણ આવી ગયું છે. તો થોડાક એટલા આપણે ભાત બનાવવાના છે અને આ થોડાક ભાત બપોરના વધ્યા છે, તો એ ભાત ને થોડાક બીજા ભાત બનાવશું, એટલે આપણે સરસ મજાના ભાત વઘારી દઈશું, બરોબર? તો અહીંયા હવે આપણે બટેકાનો વઘાર પણ થઈ ગયો છે. આ બાજુ આપણે ચોખા પણ ધોઈને નાખી દીધા છે. થોડાક એટલા ભાત બનાવવાના છે, પછી વઘાર કરશું આપણે. તો એમાં પણ હવે મીઠું નાખી દઈએ અને આ બટેકાનું શાક આજે ડાયરેક્ટ જ શાક બનાવી રહી છું બટેકાનું, ટમેટાનું ગ્રેવી વાળું. અહીંયા ટમેટા નાખી દઈએ હવે આપણે. ઓછું બનાવવાનું છે ને અત્યારે એટલા માટે. હવે કસ્તુરી મેથી નાખી. મારે દરેક શાકમાં કસ્તુરી મેથી હોય, મને ગમે, કેમ કે એનો ટેસ્ટ સરસ લાગે એટલા માટે. તો આપણે કાલે અથાણું બનાવ્યું હતું, એને નાઇટ પૂરતું બહાર રાખ્યું હતું, તો અત્યારે હવે ભરી લઈશું. આ ઈસ્ટર્ન અથાણું છે. કાલે આનો વિડીયો આપણે ઉતારેલો હતો, પણ એમાં વોઇસ વયો ગયો હતો વિડીયાનો, એટલે આપણે નથી. હવે નેક્સ્ટ ટાઈમ બનાવીશ ને ત્યારે હું તમારા સાથે રેસીપી શેર કરીશ કે ઈસ્ટર્ન અથાણું કેવી રીતના બને. મસ્ત લાગે આ અથાણું. તો હવે આમાં આપણે કન્ટેનરમાં ભરી ને ફ્રીજમાં રાખી દઈએ ને થોડુંક એટલું છોકરાઓને આપશું. અત્યારે આપણે બટેકાનું શાક બની ગયું છે, ફક્ત હમણાં વઘારેલા ભાત જ બનાવવાના છે, એને હમણાં વઘારી દઈએ ભાતને ફટાફટ.
તો અહીંયા અત્યારે હવે આપણે સરસ મજાનું બટેકાનું શાક બની ગયું છે. આ તમે જોઈ શકો છો, આપણે આજે કુકરમાં શાક બનાવેલું છે બટેકાનું. અને આ ભાત પણ આપણે વઘારી દીધા છે, જોઈ શકો છો તમે, ભાત પણ વઘારી દીધા છે. અને આ થોડુંક અથાણું આપણે ડબ્બામાં ભરતા વધ્યું છે, એ થોડુંક મોકલવાનું છે. રોટલી પણ બની ગઈ છે. રાતની રોટલી અમારે ઓછી હોય, દિવસના વધારે હોય, રાતની રોટલી ઓછી હોય. તો ચાલો હવે રોટલી પણ બની ગઈ, બધું થઈ ગયું અને વાગી ગયા 6:30, લગભગ 6:30 જ વાગ્યા છે. પણ આજે આપણી પાસે વહેલું ટિફિન માંગ્યું છે, રાતનું ટિફિન આજે વહેલું માંગ્યું હતું, એટલા માટે ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ટિફિન ભરાઈને પણ વહી ગઈ છે અને એકદમ દેશી સ્ટાઇલમાં આજે આપણે બનાવી રહ્યા છે પાલકનું શાક, બરોબર? જો પનીર હશે ફ્રીજમાં તો પનીર પણ નાખશું અને ન હોય તો પાલકનું એકદમ શાક બનાવશું આપણે. તો આ પાલક લઈ લીધી છે, તમે જોઈ શકો છો. એ પણ માટીના વાસણમાં બનાવશું, બરોબર? ઘણા ટાઈમ પછી આપણે આજે માટીના વાસણમાં પાલકનું શાક બનાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ લઈ લીધી છે આપણે પાલક. તો ચાલો ફટાફટ કટિંગ કરશું પાલકને આપણે. તો અહીંયા આપણે પાલક પણ ધોઈને લઈ લીધી છે, સરસ મજાની કટિંગ કરી અને ધોઈને આ પાલક લઈ લીધી છે આપણે. ને અહીંયા જે આ માટીનું વાસણ આવે એને પણ સરસ મજાનું આપણે ધોઈને લઈ લીધું છે. હવે આપણે એને ગરમ થવા માટે ગેસ ઉપર રાખશું. તો અહીંયા હવે પાલક આપણી આ ચડી રહી છે, થોડુંક પાણી છે. આ ફ્રીઝરમાં થોડુંક પનીર હતું, તો આપણે હવે આને પનીરને નાખી દઈએ. આના તો અહીંયા બનાવશું આપણે ચાર બાજરાના રોટલો. તો અહીંયા આપણે તાવડી પણ તપવા માટે રાખી દીધી છે. આ બાજુ આપણું શાક બની રહ્યું છે. તો ચાલો ફટાફટ બનાવીએ ચાર બાજરાનો રોટલો. તો અહીંયા આપણે હવે રોટલો બની ગયો છે. એક હવે નાનો અમથો રોટલો બનાવશું, મોટો નહીં બનાવીએ. અને પછી અમારે નમો આજે રોટલો બનાવવાનો, એ કે મને કે મમ્મી મને પણ શીખવાડ ને રોટલો બનાવતા. તો મેં કીધું શીખો ત્યાં રોટલો બનાવતા, બરોબર? શાક તો બની ગયું, આપણે ગેસ બંધ કરી દીધો છે. એમાં મેં થોડોક એટલો ચણાનો લોટ પણ નાખ્યો છે, એવું તમને લાસ્ટમાં બતાવું, બરોબર? તો ચાલો હવે નાનો અમથો રોટલો બનાવી દઈએ, કેમ કે રોટલી છે જ એટલે હવે રોટલાની જરૂર પડશે. તો બે રોટલા બનાવી દઈએ, પછી એક નાનો અમથો નમો બનાવશે, એને પણ શીખવાડશું આપણે રોટલો કેમ બનાવવાનો. શીખે નહીં છોકરીઓ વેકેશનમાં બધું.
અત્યારે હવે અમારે નમુ પણ રોટલો બનાવતા શીખે છે. આ જોઈ લ્યો, લોટ મસળે છે. હવે કેવો બનાવે તો ખબર નહીં. થોડોક જ લોટ દીધો છે મેં એને. મેં કીધું પેલા નાનો અમથો બનાવ. થોડુંક જ નાખજે પાણી. હે, નાખ, હજુ પાણી નાખ. તો અહીંયા હવે લોટ બાંધે નમો. એટલે તું આ બાજુ આવતી રહે, મને એ બાજુ આવતી. અહીંયા આપણો રોટલો બની ગયો, એક શેકાય છે ને અહીંયા નમો લોટ મસળી રહી છે. બસ, જરા કેટલું પાણી નાખીને મસળી દે. બસ. તો અહીંયા નમો રોટલો શીખે, આમ જુઓ. લે, આમ આમ કર હવે, આમ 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 કર. ધીમે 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 કરવાનું, ફાટી જશે નહીં. આમ ધીમે ધીમે, આમ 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 દાબા. તો નમો જાર બાજરાનો રોટલો શીખે. ધીમે ધીમે દાબ. લાવ તને બતાવું. આમ કરીને આમ હથેળી દાબે. હા, એમ. ધીમે ધીમે ધીમે, રોટલો તૂટી જશે. અહીંયા નમો રોટલો શીખે, તો ચાલો એને શીખવા દઈએ, જેવો બનાવે એવો, બરોબર? અને આપણે હવે જમવાની તૈયારી કરીએ. તો નમો રોટલો બતાવો, બની ગયો? ઓલા હાથે પકડવાનું હોય. હા, તો અહીંયા નમુએ અમારો રોટલો બનાવ્યો છે, આ જોઈ શકો છો તમે. નમૂને એમ તો નાના નાના રોટલા બનાવતા તો આવડે જ છે. હવે નાખી દો. હા, બસ બસ, હાથ નહીં દબાવવાનો હો. તો અહીંયા નમૂનો રોટલો બની ગયો, હું તમને બતાવું. આ નાનો અમથો નમૂએ રોટલો બનાવ્યો છે. હવે શેકશે પણ એ જ. આમ તો રસોડામાં ઊભી હોય ને એટલે એને આવડે છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું માટીના વાસણમાં આપણે આ પાલકનું શાક બની ગયું છે. એમાં આપણે ચણા લોટ પણ નાખ્યો છે, પનીર પણ નાખ્યું છે. આ છે ખાટી છાશ અને આ બટેકાનું શાક છે, ખીચડી છે, અથાણું છે અને આ રોટલો છે. આમાં નમુએ રોટલો બનાવ્યો, રોટલો પણ છે, આ તમે જોઈ શકો છો. અને આમાં રોટલી છે અને સાથે ભૂંગળા પણ છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. અમે લોકો જમી કરી નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે 9. અને આ રાજુ ઠેલો લઈને કઈ બાજુ રાજુ? તો રાજુ ચાયલા ગામડે લગનમાં. એકલા એકલા જાવ લગનમાં? આ ભૂરાને લઈ જાવ તો અમને નથી લઈ જતા કા? લગનમાં બાયુનું કામ ન હોય, બોલો. આ રાજુ એમ કહે કે બાયુનું કામ ન હોય એમ કહે લગનમાં. તો રાજુ અને અજય કુમાર અમારે જાય છે ગામડે લગનમાં, તમે જોઈ શકો છો.
અમારા માટે તો કુમાર જ છે હવે. તો આ તૈયાર થઈ ગયા છે, અમને નથી લઈ જતા. આ બે અહીંયા મોડું ધોઈ લઈ અહીંયા બેઠી છે, એને હવે નથી લઈ જતા. કાં જાય?
હા.
મોજ કરવા જાવ લગ્નમાં એમ? તો એકલા એકલા?
એકલા એકલા જ છે ને.
એમ. તો ચાલો એમને બહાર સુધી મૂકી આવીએ આપણે. એ ચાયલા ગામડે હવે તૈયાર થઈ નીકળી ગયા. મૂકવા આવવું પડશે.